વાહ રે ઊંચો ગઢ ગિરનાર, આજ વાદળ હારે વાતું કરે છે. ગીર વાળાના ગીર ગજાવતા મોરલા કેવો મધુર ટહુકાર કરે છે. એ એમ સોરઠ સોરઠ અમારી સોહામણી, અને વળી આ સોરઠ સોરઠ રતનની જ ખાણ.
શાબાશ મિત્ર, શાબાશ, શાબાશ નાગાજણ, શાબાશ,
પણ ઈ તો આ સંતને અસુરા નિપજાવતી. હરે રે આ તો સોરઠ રતનની ખાણ. ધન્ય છે આ દેવંગી ડાયરાને હજારો વાર ધન્યવાદ છે. ધન્ય છે આ જુનાગઢની ધીંગી ધરાને કે જ્યાં બાળપણનો મારો મિત્ર કોણ કે રા ગંગાજળિયા રાજ કરતા હોય એવી આ ઉજ્જવળ અને પવિત્ર ગાદી છે. એ ગાદીના સ્પર્શ માત્રથી જો રક્ત પિત્તના કોઢ મટી જતા હોય એવી પવિત્ર અને ઉજ્જવળ ગાદી છે. એ એમ મહેમાનું ને માન અને વળી આ દલ ઘરી દીધા જ નહીં, પણ ઈ આ મેળી નહીં ને મસાણ. હરે રે ઈ તો હાચું ઈ હોરઠિયો ભણે.
શાબાશ.
ધન્ય છે, ધન્ય છે મારા બાળપણના મિત્ર રા ગંગાજળિયાને. ધન્ય છે આ જુનાગઢની ધીંગી ધરાને, જ્યાં તમારા જેવા દાતારો અને સુરવીરો જન્મા છે તો આ જુનાગઢની પ્રજાને કોઈ વાતનું દુઃખ ના હોય.
તું ही नाम तारा सबे काज सारा, धरे उसका धारण निवारण करेगा। नथा दात मांगो दिया दूत मांगो, खबर है खुदा को सबर जो भरेगा। तेरा ढूंढ सीना मिटे दिल का कीना, दिने भेट दीना वो आके भरेगा। मुरादम कहे थे मुकद्दर के अंदर, जिने टाका मारा न तारा करेगा, जिने टाका मारा न तारा करेगा।
ધન્ય છે મહારાજ, ધન્ય છે આ જુનાગઢની ધરાને, જ્યાં તમારા જેવા રાજા રાજ કરતા હોય તો આ પ્રજાને કોઈ વાતનું દુઃખ ન હોય. ધન્ય છે આ ધીંગી ધરાને, ધન્ય છે આ જગતની જણનારી જનતાને, જ્યાં તમારા જેવા દાતારો અને સુરવીરોને જન્મ આપ્યો છે. એ એમ જનની જણ તો ભગત જણ, અને વળી કા દાતાર અને કા સૂર, પણ નહીતર રેજે તું વાંજણી. હરે રે તારું મત રે ગુમાવીશ નૂર.
શાબાશ મિત્ર નાગાજણ, શાબાશ, શાબાશ દેવી પુત્ર, શાબાશ.
ગંગા કો નીર પ્રવાહ તલે જો ये કુંભ સે પાણી પિયો ના પિયો, આપે હૃદય રઘુનાથ બસે તો રોકુ નામ લિયો ના લિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે જો કુપાત્ર કુદાન દિયો ના દિયો. કવિ ગંગા કહે સુન સાહેબ બરે એક મૂર્ખ મિત્ર કિયો ન કિયો, એક મૂર્ખ મિત્ર કિયો ના કિયો.
વાહ મહારાજ, જેવી રીતે ન્યાય નીતિ અને ધર્મથી રાજ કરો છો એ જ રીતે રાજ કરો, એટલે આ જુનાગઢની પ્રજાને કોઈ વાતનું દુઃખ ન હોય.
ખમા ખમા.
એમ અમે અમે પરદેશી પંખીડા અને વાને વાને વંટોળે આવ્યા, પણ એમને કોઈ દીધા નહીં માન. અરે રે અમે પાદરથી પાછા વળ્યા.
હા, ખમા.
ધન્ય છે મહારાજ, ધન્ય છે.
હા, જો મારું જુવાન પર જો.
ભારતની અંદર આવા દાતારો અને સુરવીરો જન્મતા રહીએ ત્યાં સુધી આ ધીંગી ધરાને કોઈ વાતની કમી ન હોય. આ મારા બાળપણનો મિત્ર રા ગંગાજળિયા આ પવિત્ર ગાદી ઉપર રાજ કરે છે.
જો જુવાન પર.
અને રાજગાદી કેવી કે જેના સ્પર્શ માત્રથી જો રક્ત પિત્તના કોઢ મટી જતા હોય એવી આ પવિત્ર અને ઉજ્જવળ ગાદી છે.
તારા કી તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો.
ખમા ખમા.
રણ ચડ્યો રજપૂતો છુપે નહીં, દાતા છુપે નહીં, માગનાયો. ચંચલ નારી કો નૈન છુપે નહીં, છુપે નહીં, પીઠ બતાયો. કવિ ગંગ કહે સુન સાહેબ બરેક કર્મ છુપે ના ભભૂત લગાયો જી, કર્મ છુપે ના ભભૂત લગાયો.